આશ્રમના મહંત હરિદાસ બાપુના આશીર્વચન લઈને તેમની હાજરીમાં બ્રહ્મપુરી હતી જે શહેરના રાજમાર્ગો પર ફરી હતી આ શોભાયાત્રામાં ભૂદેવો સાથે સર્વ અગ્રણીઓ જોડાયા હતા શોભાયાત્રા ફરીને બ્રહ્મપુરી ખાતે પરત ફરી હતી જ્યાં બ્રહ્મભોજન સમયે બ્રહ્મ એકતાના દર્શન થયા હતા પરશુરામ ભગવાનની જન્મ જયંતિનું આયોજન કરેલ છે તે બદલ સવારે પરશુરામ ભગવાનની પૂજા અને આ બધું રાખેલું ત્યારબાદ અંકોર મહિલા મંડળ દ્વારા રાખેલું છે ત્યારબાદ ભગવાન પરશુરામ ભગવાનની રથયાત્રા શહેરમાંથી પસાર કરશો રાતના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ પ્રસાદનું આયોજન કરેલ છે અને બહુળી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકોએ સહકાર અને એકઠા થયેલા છે ના કાર્યક્રમને લઈને કોડીનાર તાલુકાના સમસ્ત જ અભિનંદન બદલ આપવા જેવા છે અને બહુળી સંખ્યામાં લોકો એકઠા થયેલા છે મહિલા મંડળ દ્વારા અહીંયા છપ્પન ભોગનું નું પણ સરસ આયોજન થયું છે દિવાળી જેવો માહોલ છે અને ભવ્ય ભવ્ય અતિભવ્ય રેલી નીકળી છે શોભાયાત્રા નીકળી છે પરશુરામ ભગવાનની સાંજે બ્રહ્મચોર્યાસ પણ સાથે